નમસ્કાર દોસ્તો, કહાની બહુ નાની છે પણ બહુ જોરદાર છે. કહાની તમે છેલ્લે સુધી સાંભળજો. એક વ્યક્તિ નદી કિનારે જાય છે અને તે ધીમે ધીમે નદીની અંદર ચાલવા માંડે છે, કારણ કે તે સ્યુસાઇડ કરવા માટે આવ્યો હોય છે. એવામાં ત્યાંથી મહાત્મા પસાર થાય છે અને મહાત્મા આ દ્રશ્ય જોઈ જાય છે. એટલે તે જલ્દી એના હાથમાં જે કમંડલ હોય છે તેનો ઘા કરીને તે તે છોકરાને બચાવવા માટે જાય છે અને તે અંદર ડૂબતો હોય છે ત્યાં મહાત્મા તેમને બચાવી લે છે અને તે તેને નદી કિનારે લાવીને સુવડાવી દે છે, કારણ કે તે ડૂબતો હોવાથી તે ઘણું બધું પાણી પી ગયેલો હોય છે. એટલે તેને છાતી ઉપર પ્રેસ કરીને તે જે પાણી પી ગયેલો હોય છે તે બધું પાણી તે બહાર કાઢે છે. એટલે તે થોડી વારમાં હોશમાં આવે છે અને મહાત્મા તેમને પૂછે છે કે તને શું તકલીફ છે? એટલે એ વ્યક્તિ કહે છે કે મારે ધંધામાં બહુ મોટું નુકસાન થયું છે અને મારી માથે બહુ લેણું થઈ ગયું છે, એટલે લેણાવાળા સતત મને હેરાન કર્યા કરે છે, એટલે મેં છેલ્લો રસ્તો મરવાનો ઓપ્શન પસંદ કર્યો છે. એટલે મહાત્મા કહે છે કે મારી પાસે ખજાનો છે, તું ટેન્શન લેમાં, હું તને ઘણા બધા પૈસા આપી શકું એમ છું, તું ચાલ મારી સાથે. એટલે મહાત્મા તે વ્યક્તિને લઈને એક અમીર શેઠ પાસે લઈ જાય છે અને શેઠને કાનમાં કંઈક કહે છે. એટલે શેઠ તરત કહે છે કે હું બે લાખ રૂપિયા આપીશ. થોડી વારમાં મહાત્મા પાછું તેને કાનમાં કંઈક કહે છે અને સામે જે શેઠ હોય છે તે કહે છે કે હું ચાર લાખ રૂપિયા આપીશ. પણ ફરી વિચાર કરીને મહાત્મા પાછું તેમને કાનમાં કંઈક કહે છે. એટલે શેઠ કહે છે કે હવે હું દસ લાખ રૂપિયા, પૂરેપૂરા દસ લાખ રૂપિયા હું તમને આપી દઈશ. એટલે વ્યક્તિ ગભરાઈ જાય છે કે આ શેનો સોદો કરે છે, કંઈક મને તો વેચવાની વાત નથી કરતા. એટલે તરત તે વ્યક્તિ કહે છે મહાત્માને કે મહાત્માજી, તમે આ શેનો સોદો કરી રહ્યા છો? એટલે મહાત્મા કહે છે કે કાંઈ નહીં, તારી એક આંખ પેલા મેં વેચી તેના બે લાખ રૂપિયા શેઠ આપવા તૈયાર થઈ ગયા છે. પછી મેં બીજી આંખ પણ તારી વેચી નાખી, તેના ચાર લાખ રૂપિયા આપે છે. પછી તારી એક બાજુની એક કિડની વેચી તો એના છ લાખ બીજા, એટલે ટોટલ દસ લાખ રૂપિયાનો સોદો થઈ ગયો છે. અને હજી બીજી તારી કિડની વેચી છું, બે હાથ બે પગ, હજી આપણી પાસે ઘણા અંગ છે, એટલે પચાસ લાખ રૂપિયા તો તને જલ્દીથી મળી જશે. એટલે તે વ્યક્તિ તરત કહે છે કે મારે કોઈ પણ પ્રકારનો સોદો કરવો નથી, મારે કોઈ પણ અંગ મારું વેચવું નથી, મારું શરીર બહુ જ મૂલ્યવાન છે. એટલે તરત જ મહાત્મા ઊભા થઈને ગુસ્સામાં કહે છે, તો તું મરવા શું કામ ગયો તો? તને ખબર છે કે તારું શરીર એટલું મૂલ્યવાન છે તો તારે મરવાની શી જરૂર હતી? એટલે તે વ્યક્તિ સમજી જાય છે કે મારા શરીરની કિંમત શું છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે ભગવાને આપણને જે આ શરીર આપ્યું છે તે બહુ જ મૂલ્યવાન છે. આપણે તેનો શરીરનો, આપણા મગજનો ઉપયોગ કરીને આપણે કોઈ પણ પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકીએ છીએ. એટલે તે વ્યક્તિએ ફરી પાછું બાઉન્સ બેક કરીને બે વર્ષમાં પોતાનું બધું જ લેણું કાઢી નાખ્યું અને પોતાની જે કંપની હતી તેને પણ ધમધોકાર ચલાવવા લાગ્યો. એટલે દોસ્તો, આ કહાનીનું તાત્પર્ય તમે જાણી લો કે આ શરીર બહુ મૂલ્યવાન છે, એટલે નાની નાની પરિસ્થિતિ, નાની નાની મુશ્કેલીમાં તમારે મરવાનો વિકલ્પ પસંદ ના કરવો જોઈએ. આપણી સાથે કોઈ પણ વસ્તુ થાય તેનું કાંઈક ને કાંઈક સોલ્યુશન હોય જ છે, એટલે મરવાનો ઓપ્શન તો બિલકુલ ખોટો છે. બીજી વસ્તુ કે હવા આપણને ભગવાને આપી છે, બિલકુલ ફ્રી આપી છે.
ઓક્સિજન આપ્યું છે તો તેના કોઈ પણ પૈસા ભગવાન આપણી પાસેથી લેતા નથી. આવડું મોટું શરીર આપણને ભગવાને આપ્યું છે તે પણ એકદમ ફ્રી આપ્યું છે, એટલે તેની કદર કરવી જોઈએ. ભગવાને આપણને જે કંઈ પણ આપ્યું છે તેનું કોઈ પણ તે આપણી પાસેથી ફી વસૂલ કરતા નથી. દરરોજ સવારમાં સૂર્ય ઉગે છે અને રોશની આપે છે, પ્રકાશ આપે છે, તેના થકી આખું આપણું આ જીવન સૃષ્ટિ ચાલે છે. તેની પણ કોઈ પણ પ્રકારની ફી નથી, એટલે તેની કિંમત કરવી જોઈએ. દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.